નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ વિષય અંગ્રેજીનું તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલું બનાસકાંઠા જિલ્લાનું સો ટકા સાચા પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે, તમારા બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે મિત્રો, જુઓ, તમારે એમાં પહેલો પ્રશ્ન આપેલો હતો જેમાં તમારે સેમ ટુ સેમ જે પ્રશ્નો આપેલા છે ને એનું એનું અનુલેખન કરવાનું હતું. અનુલેખન મતલબ એનું એ સેમ ટુ સેમ લખવાનું હતું. પછી બીજો પ્રશ્ન છે કે અલગ પડતો શબ્દ પર ચોરસ કરવાનું હતું. તો પહેલાંની અંદર અલગ પડશે મિત્રો પેન, જે ત્રીજા નંબરનું દેખાય. પછી બીજા પ્રશ્નમાં અલગ પડશે મિત્રો વેલી, બીજા નંબરનું જોઈએ. ત્રીજા પ્રશ્નની અંદર અલગ પડતો શબ્દ છે મિત્રો બુક, જે છેલ્લે ચોથા નંબરનો આપેલ છે. અને ચોથા પ્રશ્નમાં અલગ પડતું શબ્દ આવશે ચોક, જે ત્રીજા નંબરનો પ્રશ્ન છે, ત્રીજા નંબરનું ઓપ્શન છે. ઓકે, પછી પાંચમો છે પ્રશ્ન, એની અંદર અલગ પડતો શબ્દ આવશે મિત્રો જંગલ, જે છેલ્લે ચોથા નંબરના ઓપ્શનમાં છે. પછી કીધું છે કે ત્રીજો પ્રશ્ન જુઓ કે ચિત્ર જોઈને ગણતરી કરીને સાચા અંક ઉપર ગોળ રાઉન્ડ કરવાનો છે. તો એક બોક્સમાં દસ પેન છે, તો પાંચ બોક્સ છે એટલે પચાસ અને વત્તા એક અલગથી પેન, તો ટોટલ એકાવન થાય. તો પહેલાંની અંદર બીજા નંબરમાં જે એકાવન આપેલ છે એ એનો જવાબ થશે. બીજાની અંદર જે પાસઠ આપેલો છે પહેલું જ, એના ઉપર ગોળ રાઉન્ડ કરવાનો. અને ત્રીજો પ્રશ્ન છે એમાં જે એંસી આપેલું છે છેલ્લો પ્રશ્ન, એના ઉપર રાઉન્ડ કરવાનો. પછી ચોથો પ્રશ્ન છે, આપણે એને શબ્દકોશના સાચા ક્રમ પ્રમાણે ગોઠવવાનો હતો, એટલે કે એબીસીડીના અક્ષર પ્રમાણે પહેલો શબ્દ કયો આવે, બીજો કયો આવે, ત્રીજો કયો આવે અને ચોથો કયો આવે, એ રીતના ગોઠવવાનું હતું. તો એમાં પહેલો પ્રશ્ન મિત્રો આવશે B A R B E R, barber જે લખેલ છે ને એ પહેલું આવશે. પછી બીજા નંબરમાં આવશે હેન, એચ ઈ એન વાળો પ્રશ્ન. અને ત્રીજા નંબરમાં આવશે monkey, M O N K E Y, અને છેલ્લે આવશે woman, W O M A N. Okay, પછી પાંચમો પ્રશ્ન આપેલ છે કે જેમાં તમારે એનો જે સાચો મતલબ છે ને એના ઉપર સાચાની નિશાની કરવાની હતી. તો પહેલો પ્રશ્ન છે નાઇસ ટુ મીટ you, તો એમાં જવાબ થશે પહેલું બોક્સ આપેલું છે ને એમ જ તમારે રાઇટ કરવાનું કે જ્યારે તમે કોઈને પહેલી વાર મળો છો ને ત્યારે આવો શબ્દ વાપરવામાં આવે છે. પછી બીજો પ્રશ્ન છે કે ગુડ મોર્નિંગ, તો ગુડ મોર્નિંગ તમે ક્યારે કહો છો કે જ્યારે હમ સવારનું કોઈનું અભિવાદન કરવું હોય ને ત્યારે, એટલે એની અંદર જવાબ આવશે મિત્રો બીજો. ઓકે, બીજાની અંદર બીજા બોક્સમાં રાઇટ કરવાનું. ત્રીજું છે બાય બાય, તો બાય બાય તમે ક્યારે કરો છો કે જ્યારે કોઈ તમારા ઘરેથી નીકળે છે ત્યારે, તો બીજા નંબરના બોક્સમાં આપણે રાઇટ કરવાનું. ચોથું છે આઈ એમ હેપી, તો આવું તમે ક્યારે લખો છો કે જ્યારે તમે ખુશ થાવ છો ને ત્યારે, તો ત્રીજા નંબરનું બોક્સ છે એમાં આપણે રાઇટ કરવાનું. છઠ્ઠો પ્રશ્ન છે એમાં આપણે કઈ રીતનું આને અંગ્રેજીમાં કહેવાય, તો એના માટે મિત્રો જુઓ પહેલાંની અંદર આવશે જવાબ ત્રીજું, પછી બીજો પ્રશ્ન છે એની અંદર જવાબ આવશે પહેલા નંબરમાં ટીક કરવાનું અને ત્રીજા નંબરનો પ્રશ્ન છે એમાં જવાબ આવશે ત્રીજા નંબરનું ટીક કરવાનું. ચોથા નંબરના પ્રશ્નમાં આવશે પહેલા નંબરનું ટીક કરવાનું, that is okay. પછી પાંચમા નંબરના પ્રશ્નમાં આવશે ચોથા નંબરનું ટીક કરવાનું અને છઠ્ઠા નંબરના પ્રશ્નમાં ટીક કરવાનું રહેશે આપણે ત્રીજા બોક્સમાં. પછી સાતમો પ્રશ્ન છે કે આપેલ શબ્દ વાંચીને યોગ્ય ચિત્ર સાથે જોડવાનું છે. પહેલું છે બોટ, બોટ એટલે હોડી થાય તો એને ડાયરેક્ટ ત્રીજા નંબર સાથે જોડવાનું. બીજું છે ઇયર, ઇયર એટલે કાન થાય તો એને પહેલા સાથે જોડવાનું. ત્રીજું છે કેટ, કેટ એટલે બિલાડી તો એને જોડવાનું મિત્રો બીજા નંબરના ચિત્ર સાથે. રેડી? પછી સાતમો પ્રશ્ન છે કે ચિત્રમાં આપેલ ક્રિયા ઓળખીને ખોટો શબ્દ ચેકી નાખવાનો છે. તો પહેલું છે એ જુઓ દોડે છે તો રન આવશે એમાં, તો બાથ જે પહેલા નંબરનું રહ્યું ચેકવાનું અને રન રાખવાનું are you N વાળો. પછી બીજા નંબરનો પ્રશ્ન છે એમાં આપણે રેડ રાખવાનું અને બાથ ચેકવાનું. ત્રીજો પ્રશ્ન છે એમાં ઈટ ચેકી મારવાનું અને ડ્રિંક રાખવાનું છે. પછી ચોથા નંબરમાં પ્લે રાખવાનું છે અને સીટ ચેકવાનું. પાંચમા નંબરમાં બાથ રાખવાનું અને સિંગ ચેકી મારવાનું. છઠ્ઠા પ્રશ્નમાં સ્કીપ રાખવાનું અને ક્લેપવાળું ચેકી મારવાનું. તો મિત્રો આ હતું આપણે બનાસકાંઠા જિલ્લાનું સો ટકા ઓરિજિનલ પેપરનું સોલ્યુશન. આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે તો વિડીયોને લાઇક કરી દો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારે ચાલીસમાંથી કેટલા માર્ક્સ આવશે કોમેન્ટ કરજો, ઓકે, અને તમારા બીજા મિત્રોને શેર કરી દેજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.